ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની ગાંધીધામ કચ્છ પૂર્વ સંગઠનની રચના. આ જિલ્લા કારોબારીની રચના પ્રદેશના ઇન્ચાર્જ અધ્યક્ષ શ્રી જયમલસિંહ જાડેજાના નેતૃત્વમાં થઈ છે. શ્રી લાભુભાઈ કાતરોડિયા ગુજરાત પત્રકાર એકતા પરિષદ પ્રમુખના પરવાનગી ને શ્રી જયમલસિંહ જાડેજા ગુજરાત પ્રદેશ ઇન્ચાર્જ અધ્યક્ષની આગેવાની તેમજ હિતેશભાઈ સોનીની ઉપસ્થિતિમાં ગાંધીધામ સર્કિટ હાઉસ ખાતે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મીટિંગનું આયોજન કાર્યકારી જિલ્લા અધ્યક્ષ શ્રી દીપેન્દ્રસિંહ જાડેજા દ્વારા કરવામાં આવેલ. ગુજરાત પત્રકાર એકતા પરિષદ દ્વારા ગાંધીધામ તારીખ 2/2/2025ના રોજ સર્કિટ હાઉસ ખાતે મીટિંગ યોજાઈ, જ્યાં બહોળી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. પત્રકારોના હિત માટેની વિવિધ પ્રકારની ચર્ચાઓ કરવામાં આવી હતી. ત્યારબાદ સર્વ પત્રકારોની અનુમતિએ જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ હોદ્દાઓની વરણી કરવામાં આવી હતી, જેમાં પૂર્વ કચ્છ જિલ્લાના પ્રમુખ તરીકે સમીરભાઈ મહેશ્વરીની વરણી કરવામાં આવી હતી. જિલ્લાના ઉપપ્રમુખ તરીકે દિનેશભાઈ કાઠેચા ભચાઉ, શ્રી બળદેવપુરી ગોસ્વામી અંજારથી, પૃથ્વીરાજસિંહ જાડેજા ગાંધીધામથી, ચંદ્રેશભાઈ સથવારા ગાંધીધામથી, જિલ્લા મહામંત્રી તરીકે દીપકભાઈ સુંઢા ગાંધીધામથી, કાનજીભાઈ રાઠોડ ભચાઉથી, નૂર મહમદ કોરેજા ગાંધીધામથી, રાણાભાઈ આહિર ભચાઉથી તેઓની વરણી કરવામાં આવી હતી. તેમજ ભચાઉ તાલુકાના પ્રમુખ તરીકે રાણા મહાવીરસિંહ, ઉપપ્રમુખ સુરેશ વાઘેલા, મહામંત્રી વિનોદ સાધુ, મંત્રી ગની કુંભાર, ગાંધીધામ તાલુકાના પ્રમુખ તરીકે વિશાલભાઈ મહેશ્વરી, ગાંધીધામ ઉપપ્રમુખ તરીકે જીતુભાઈ વજીરાણીની વરણી કરવામાં આવી હતી. ટૂંક સમયમાં બાકીના નિમણૂક હોદ્દેદારો તાલુકા કક્ષાએ ભચાઉ, ગાંધીધામ, અંજાર તાલુકાના હોદ્દેદારો માટેની મીટિંગ યોજાશે, ત્યાં વરણી કરવામાં આવશે તેવું જાણવા મળ્યું હતું. પત્રકારોના સાચા પ્રશ્નો અને જનતાને ન્યાય અપાવવા માટેનું આ ગુજરાત પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી લાભુભાઈ કાતરોડિયા તેમજ સંગઠનના મંતવ્ય મુજબ સંગઠનને વધુ મજબૂત બનાવવા તેમજ નિયમ મુજબ તમામ હોદ્દા ધરાવતા પત્રકારો કાર્યક્રમ મીટિંગમાં ઉપસ્થિત રહે તેવું ગુજરાત પ્રદેશ ઇન્ચાર્જ પ્રદેશ અધ્યક્ષ શ્રી જયમલસિંહ જાડેજા દ્વારા જણાવવામાં આવ્યું હતું. સૌ પત્રકારોની હાજરીમાં આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી દીપેન્દ્રસિંહ જાડેજા અને પૂર્વ પ્રમુખ ગોયાને પ્રદેશની ટીમમાં સમાવવા નિર્ણય કરાયો છે. નવી કારોબારીના નવનિયુક્ત હોદ્દેદારોનું પ્રદેશ ઇન્ચાર્જ અધ્યક્ષ શ્રી જયમલસિંહ જાડેજા દ્વારા કરી શુભેચ્છાઓ પાઠવી હતી, જેની જાણ પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાને કરવામાં આવી છે. Bureau report, Patan news 24.